ઉજ્જૈની નામની નગરી, ત્યાં વિક્રમ રાજા રાજ કરે છે. રાજાના રાજમાં ગામના એક છેડે ભરવાડોના ઝૂંપડા છે. એ ઝૂંપડામાં એક ભરવાડને ત્યાં બ્રાહ્મણનો છોકરો રહે. છોકરો સાવ અનાથ, મા બાપ તો નાનપણમાં જ મરી ગયા હતા. નજીકનું કોઈ સગુવાલું નથી. તેથી એક ભરવાડને દયા આવી. તેણે આ છોકરાને પોતાને ત્યાં રાખ્યો. મા બાપ વિનાના છોકરાને વાલ તો કોણ આપે, એને ભણાવે પણ કોણ? એનો પાલક બાપ એને રોજ ઘેટા બકરા ચરાવવા મોકલે. છોકરો પણ સાવ અક્કલ વિનાનો, ડોબા ચારતા ચારતા એની અકલ પણ ડોબા જેવી થઈ ગઈ હતી. તે દેખાવડો ઘણો, એનું નામ કાલિદાસ, પણ બધા એને ડોબો, કાળિયો એમ કહીને ચીડવે. એમ કરતા કરતા એ જુવાન થયો. એક દિવસની વાત છે, છોકરો ઝાડ ઉપર ચડીને બેઠો હતો. નીચે ઘેટા બકરા ચરતા હતા. એ વાંસળી વગાડતા થાક્યો. એના પાલક બાપે ઘરે લાકડા લેતા આવવાનું કહેલું. એને થયું કે લાવ લાકડા કાપવા માંડું. એણે કુહાડી ઉપાડીને ઝાડની ડાળ કાપવાની શરૂ કરી. બરોબર આ જ સમયે પંડિતોની એક મંડળી બાર ગામથી આવતી હતી. આ મંડળી કાશી દેશથી આવી રહી હતી. પંડિતોએ ખભે સફેદ ખેસ નાખ્યા હતા, પીળા પીતાંબર પહેર્યા હતા. પંડિતો ભારે ભણેલા હતા. કાશી તો જ્ઞાનનું તીરથ. પંડિતો ઝાડની નીચે થાક ખાવા માટે બેઠા. અચાનક ઝાડ ઉપર ઠપ ઠપ એવો અવાજ થયો. તેમણે ઉપર જોયું તો આ શું? એક જુવાન છોકરો ઝાડની ડાળ કાપતો હતો.
પણ એ તો જે ડાળ કાપતો તો એના ઉપર જ બેઠો તો. ડાળ તૂટવાની અણી ઉપર હતી. પંડિતોએ બૂમ પાડી, અલ્યા એ! છોકરો કહે, હમ. એક પંડિતે પૂછ્યું, અલ્યા શું કરે છે તું? છોકરો કહે, કેમ દેખાતું નથી? ડાળ કાપું છું. બાપાએ લાકડા કાપી લાવવાનું કીધું છે. બીજા પંડિતે કહ્યું, પણ ભાઈ, તું તો જે ડાળ ઉપર બેઠો છે એ જ ડાળ કાપે છે. છોકરો બોલ્યો, તો એમાં શું વાંધો છે? ત્રીજો પંડિત બોલ્યો, અરે જુવાન, એ ડાળ તૂટશે તો તું પડી જઈશ. છોકરો કહે, ડાળ તૂટે એમાં હું કેવી રીતે પડી જાઉં? ખોટું કેમ બોલો છો? પંડિતો અંદરો અંદર વાતો કરવા માંડ્યા, માળો મૂરખ લાગે છે. મૂરખ નથી, મહામૂરખ છે. આપણે જોઈતું તું એ આ જ રતન છે. આને લઈ જઈએ તો બેડો પાર થઈ જાય. પંડિતોની આ મંડળી મહામૂરખની શોધમાં નીકળેલી. કાશીની રાજકુમારીએ શરત મૂકેલી, જે એને વાદ વિવાદમાં હરાવશે તેની સાથે તે પરણશે. રાજકુમારી ખૂબ ભણેલી હતી. આ બધા પંડિતો તેની પાસે વાદ વિવાદમાં હારી ગયેલા. તેમણે નક્કી કરેલું કે રાજકુમારીને કોઈ મૂરખ સાથે પરણાવી દેવી. રાજકુમારીને જિંદગીભર પસ્તાવો થાય.
પંડિતો એ મૂર્ખ છોકરાને ઘરે પહોંચી ગયા. પેલા ભરવાડને રૂપિયાની લાલચ આપીને તેમણે એને પોતાની સાથે લીધો. તેઓએ છોકરાને સારું સારું ખાવાનું આપ્યું, તેને સારા કપડાં પહેરાવ્યા. તેમણે તેને ચૂપ રહેવાનું સમજાવી દીધું. તેઓ આ મૂર્ખ યુવાનને રાજકુમારી પાસે લઈ ગયા. એક પંડિત બોલ્યો, રાજકુમારીજી, આ અમારા ગુરુ છે. તેઓ હંમેશા યુવાન રહે તેવું તપ તેમણે કર્યું છે. બીજો બોલ્યો, આપ સવાલ પૂછવો હોય તે પૂછો, એ તમને ઈશારામાં જવાબ આપશે. રાજકુમારીએ થોડાક સવાલો પૂછ્યા. કાલિદાસે આડાઅવળા ઈશારા કર્યા. પંડિતોએ એના મોટા મોટા અર્થો સમજાવ્યા. રાજકુમારીને લાગ્યું કે આ યુવાન ખરેખર મહાન પંડિત છે. રાજકુમારીએ એને વરમાળા પહેરાવી દીધી. પંડિતો તો વેર વળી ગયું એટલે ભાગી ગયા. પરણ્યાની પેલી જ રાતે રાજકુમારી ઓરડામાં દાખલ થઈ. એણે જોયું તો એનો પતિ બારીએ ચડીને બેઠો હતો. તેના હાવભાવ ઉપરથી રાજકુમારીને ખબર પડી ગઈ કે છેતરાઈ ગઈ હતી. રાજકુમારીએ એને સંસ્કૃતમાં પૂછ્યું, તમને કાંઈ આવડે છે? પેલો મૂરખ શું જવાબ આપે? એ તો રડવા માંડ્યો. રાજકુમારી ખૂબ જ ગુસ્સે થઈ ગઈ.
તેણે તેને મહેલની બહાર કાઢી મૂક્યો. આ મૂરખ યુવાન તો રડતો રડતો ચાલવા માંડ્યો. તેને ક્યાં જવું એ તો ખબર નહોતી. એ તો જંગલમાં ગયો. ત્યાં એક ખંડેર જેવું જોયું. એ બારણું બંધ કરીને એમાં સૂઈ ગયો. અડધી રાત થઈ. એ મંદિર કાલી માતાનું હતું. માતાજી બહારથી આવ્યા. એમણે બારણું ખખડાવ્યું અને પૂછ્યું, મારા મંદિરની અંદર કોણ છે? કાલિદાસ એકદમ જાગી ગયા. તેણે સામું પૂછ્યું, તમે કોણ છો? માતાજીએ જવાબ આપ્યો, હું કાલી છું, તું કોણ છે? કાલિદાસે જવાબ આપ્યો, હું કાલીનો દાસ છું. માતાજી રાજી થયા. કાલિદાસ બારણું ઉઘાડીને માતાજીના પગમાં પડી ગયો. માતાજીએ એને વરદાન માગવાનું કહ્યું. કાલિદાસે માગ્યું, હે માતા, મને એવું વરદાન આપો કે સરસ્વતીજી મારી જીભે આવીને વસે. હું બોલું તો કવિતા થાય, હું લખું તો એ નાટકો થાય. માતાજીએ કહ્યું, તથાસ્તુ. ત્યાર પછી આ મૂરખ યુવાન મહાકવિ બન્યા. કવિ કુલગુરુ કાલિદાસ તરીકે જગતભરમાં જાણીતા થયા. રાજકુમારીએ તેને ત્રણ શબ્દોનું એક વાક્ય પૂછેલું, તને કાંઈ આવડે છે? કાલિદાસે એના જવાબમાં સંસ્કૃત ભાષામાં ત્રણ મહાન પુસ્તકો લખ્યા. આજે પણ કાલિદાસ ભારતના સૌથી મહાન કવિ ગણાય છે. આ રીતે કાલિદાસ મૂર્ખમાંથી મહાકવિ બની ગયા.